હાલો બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ. તો આપણે 100 વિડીયા અપલોડ કર્યા, 100 વિડીયા અપલોડ કર્યા અને 100 વિડીયાની અધૂરી વાત 101માં વિડીયામાં સાંભળીએ. 101મો વિડીયો 108મું કડવું છે. તો હાલો સાંભળીએ મહાભારત. વેદવ્યાસ નારાયણ કહે છે, જન્મેજય રાજા સાંભળે છે, આપણે બધાય પણ સાંભળીએ મહાભારત. હાલો સાંભળીએ મહાભારત. વૈશંપાયન પેરે બોલ્યા, સુણ જન્મેજય રાય, વિસ્તારી તુજને સંભળાવું આદ પર મહિમાય. સભા સર્વે પડી છે ઝાંખી, વિચારે અક્ષત્રિ લોક, યા કન્યા આપણા હાથમાં આવે તે તો આશા ફોક. આવી રીતના બધા વિચારે છે કે હવે આ કન્યા આપણા હાથમાં આવે ને એ આશા ફોક છે. જે જેને મન અહંકાર હતા ઉતર્યા, પછી સૌને દેવા દ્રુપદ રાય ઉતર્યા. સુણ સૌ સભા સમજૂતી હકીકત કહી રહું જ્યારે. બધા સાંભળો કે હું હકીકત કહું. સમજૂતી કેવા આવ્યા દ્રુપદ રાજા, દ્રૌપદીજીના પિતા. તે પછી આજ્ઞા હું આપું તો ઉઠજો તે વારે, એમ કહીને એવું બોલ્યા, વરવાની જેની સાય તેણે પેલા ઊભા થઈ આવું કુંડાળે આય વસ્ત્રાભૂષણ ઉતારી દેવા થાવું સભામાં સ્વસ્થ. વસ્ત્ર આભૂષણ ઉતારી દેવાના અને સભામાં સ્વસ્થ થઈ જવાનું. જંઘાથી તે કટી સુધી ભીડાવી લેવો કસ, વણ સડાવ્યું ધનુષ લેવું ભાથામાં એક બાણ. સડાવ્યા વગરનું ધનુષ લેવાનું ભાથામાં. તે વિશે આયુધ રાખે તેને પ્રભુની આણ. તેથી વિશેષ એટલે વધારે, એટલે હથિયાર રાખે ને, આયુધ, આયુધ રાખે એટલે હથિયાર, એનાથી વધુ આયુધ રાખે એને ભગવાનની આણ, એવી આણ દીધી દ્રુપદ રાજાએ. તે પણ ખાંધે ફેરવી લેવા, તે પછી તત્પર થાવું, સ્તંભે જે આ પાટિયું મૂક્યું છે પાટિયા ઉપર જાવું. થાંભલા પાસે પાટિયું મૂક્યું ને એ પાટિયા ઉપર જવું, આવું દ્રુપદ રાજા સમજાવે સભાને. જનરને સમજૂત આપું છું, જેવો સ્તંભે કરે દ્વેષ, એટલા મારા સેવક લોકો પાટિયું તાણી લેશે. જે સ્તંભે જાય ને એટલે તરત જ મારા સેવક લોકો આવી અને એનું પાટિયું ખેંચી લે, એવું કીધું. માટે સતુર નર ચેતતા રહેજો, સ્તંભે સડવું સપાટે, વશમાં કાંઈ શ્વાસ ન લેવાઓ, જાવું જોર ઝપાટે. વશમાં શ્વાસ નહીં લેવાનો, જોર ઝપાટે જવાનું, આવું સમજાવે છે દ્રુપદ રાજા.
સગાઉ છે એ આડો ખીલો. સગાઉ ઉડો થાંભલો છે. સગાઉ, વાહ. સગાઉ છે એ આડો ખીલો. સગાઉ તો હજી આડો ખીલો આવશે. ત્યાં જરા વિશ્રામ કરજો. જ્યાં ખીલો આવે ને આડો, ત્યાં જ શ્વાસ લેવાનો, વિશ્રામ કરવાનો. પછી કનકના ત્રાજવામાં ત્રાજવા છે તે ત્રાજવે ઉતરજો. પછી શ્વાસ લઈને ત્યાં કનકના એટલે હોનાના સાબડા છે ને એમાં ઉતરવાનું છે. ઉતરજો. બે ત્રાજવે બે શરણ દઈ ધનુષ લેવું સાર સાર, ત્યાં પણસ સઢાવીને કરવો ધનુષ ટંકાર. ત્યાં પણસ સડાવી અને ધનુષનો ટંકાર કરવાનો. આવું દ્રુપદ રાજા સમજાવે છે. તે પછી બાણ ભાથામાંથી લેવું ધરીને ટેન્ટ, જળમાં જોઈને તાકવી મચ્છા બાણ જ ફેંકવું એક. જળમાં જોઈને મસા તાકવાની ને પછી બાણ ફેંકવાનું. જોવું ની શું મારવું શું સાંભળજો ને રાજન. જોવું ની શું અને બાણ મારવું શું, સાંભળજો રાજા બધા. સગાઉ શેઠે માસલીનું જય વિંધવું લોસન, તેનું તે બાણ પૂસ વિંદે એવું દૈવત દાખે. પછી મસને ઉપડીને બાણ જળમાં નાખે. એ મસને ઉપાડીને પછી બાણ જ મસને ઉપાડીને જળમાં નાખી દે. એક જ બાણે ત્રણ કામ કરવા એટલું પરાક્રમ કરે તે પુરુષ પૂજ્ય મારો ને મારી પુત્રીને વરે. જે એવી રીતનું મસવેદન કરે એ મારો પૂજ્ય અને મારી પુત્રીને વરે. આમ દ્રૌપદ રાજાએ કીધું. તેમાંથી કોઈ સડતા પડે, કોઈ પડે અધૂરે કામે, તે જન ઉઘાડા માથે બેસે સભામાં ઠામે. એની બેઠક અલગ રાખી, જે પડે ને હેઠા એના માટે, હેઠા પડી જાય ને એના માટે બેઠક અલગ રાખી છે. એટલે એને ઉઘાડે માથે પાછું બેહવાનું છે. આમે તે વાતમાં જે મમત ઝાલે તેને બ્રહ્મ હે ચાય, આકામ માસે આટીયો છે તે સમજજો સૌરાય. સ્તંભે આટી સ્તંભે સડવું સાતી વરાણે એ પણ મોટી ઘાટી, ખીલેથી ત્રાજવે ઉતરવું તે છે અવળી આટી. આટી ઘૂંટી વાળું બહુ છે, ધ્યાન રાખજો એમ. એક ત્રાજવામાં પગ જાય બીજું ઊંચું થાય ને.
બે માથોડા ત્રાજવા નીસા, બે માથોડા ત્રાજવા નીસા છે, એમાં પડવાનું છે બે પગ હરખા રાખી ખીલેથી. સી રીતે ઉતરાય? ઉતરે એક હાથે દાંડી ઝાલી તો ત્રાજવા ભમી જાય. એક હાથે દાંડી ઝાલીને ઉતરવા જાય તો ત્રાજવું ભમી જાય. એક તરફને ત્રાજવે કરે ઉતરવા ઈચ્છાય, તો એક તરફ તોલ આવેથી બીજું ઊંચું થાય. તો એક બાજુથી તોલ આવે તો બીજું ઊંચું થાય. તે તેમાં શરણ નવ પહોંચે, સ્તંભે થોડો ઉતરે, બે હાથે બાજી રહીને ત્રાજવે શરણે ધરે. બે હાથે બાજીને ત્રાજવામાં શરણ મેલવા જાય. તેથી ત્રાજવા જાય આઘા, શરણ મહી લડથડે, લાગે ઝોલો ત્રાજવાને સડનારો નર પડે. ત્રાજવું ધબ દઈને પડવા જાય તો બે આમ ત્રાજવા આઘા ખઈ જાય, તો જે ત્રાજવામાં પડવા વાળો હોય હેઠો પડી જાય. આવું બધું સમજાવે છે કે આવું બધું થાય, એટલે ધ્યાન રાખીને ઉતરજો, એમાં બહુ આટીઘૂટીવાળું છે. એ રીતે ત્રાજવે ઉતરતા આવવાની બહુ યાટી, ત્રાજવામાં ઊભા રહ્યા પછી ધનુષ ચડાવતા ઘાટી. ત્રાજવામાં ઊભા રહીને ધનુષ ચડાવવું એ પણ ઘાટી છે, બહુ અઘરું છે. અઘરું કહીએ ને આપણે અઘરું, એ પણ બહુ અઘરું છે. ધનુષને વાકું વાળીને ચડાવવાનો દોર, એક છેડે નીચે મૂકીને કરવું પડે ઘણું જોર. પણ ચડાવવા એક છેડો હેઠો મેલીને ઘણું જોર કરવું પડે. એક ત્રાજવે મૂકે છેડો બળ કરે વાંકું થાય, તો એક તરફ તોલ આવે ને બીજું ઊંચું થાય. એક ત્રાજવા બાજુ મેકીને ભીં મારે તો ઓલું ઊંચું થાય, એવું થાય. ઊંચું જાય તેથી શરણ થાય પહોળા, એટલે ઢળે ધરણ. જો બીજું આઘું વહી જાય તો શરણ પહોળા થઈ જાય, તો એ હેઠો પડી જાય ઉપર વહી. સ્તંભને ટેકો દઈને ચડાવે તો પણ પામે મરણ. સ્તંભને ટેકો દઈને ચડાવે ને ધનુષ તો પણ પડે, મરણ થઈ જાય એનું. ધક્કાથી ત્રાજવા જાય આઘા, ઊંધે મસ્તકે પડે. એ રીતે એ મોટી ઘાટી સતુર હોય તે સડે. જે સતુર હોય એ સડજો. આવું બધું છે અહીંયા કહી દીધું દ્રુપદ રાજાએ કે આવું બધું થાય અહીંયા. હા, ઉપર જે મસવેદ કરવાનું છે ને થાંભલામાં ત્યાં.
ત્રીજી ઘાટીની સુજોઈને હું સુમારવું બાણ, તે બાણે ત્રણ કામ કરવા સમજજો સુજાણ. એ ત્રીજી ઘાટી છે. પછી આગ્રહ કરી કહેતો નથી સ્તંભે સડો નર કોઈ. હું કોઈને આગ્રહ કરીને નથી કહેતો સ્તંભે સડો, ગમે એ સડો. સાત વેળા પાલવે તો સડજો, હિંમત જેને હોય. તમને હાથ વેળા પાલવે ને તો જ સડજો, પછી મને કહેતા નહીં એમ. હું કોઈને ભીહ મારીને નથી કહેતો કે તમે સડો. પાછળ મને દોષ ન દેશો, વૃત્તિ ન કરશો વ્યાકુળી, એમ ન કરશો કહેશો રૂપાળી સારું સૌને સડાવ્યા સૂળી. પછી મને એમ ન કહેતા કે રૂપાળી હાટું બધાને હુળીએ સડાવ્યા. તમારે સડવું હોય, તમને પાલવે તો જ સડજો. દ્રુપદ રાજાએ આવું ચોખ્ખે ચોખ્ખું કહી દીધું બધાને. એવી સભામાં સૂચના આપી, સૂચના આપી દીધી. છેવટે વધ્યો વસન, હવે ઉઠવું હોય તો ઉઠો, અક્ષત્રિના કોઈ તન. અક્ષત્રિના તન, હવે જેને ઉઠવું હોય એ બધા ઉઠજો. વર્ણ ઉઠવું હોય તે ઉઠજો, ક્ષત્રિના કોઈ તન. વ્યાસ વલ્લભ મુખ ઓસરે, ઉઠજા ઉઠજો સૌ રાજન. હવે જેને ઉઠવું હોય એ બધા ઉઠજો. વર્ણ ઉઠવું હોય તે ઉઠજો, ક્ષત્રિના કોઈ તન. વ્યાસ વલ્લભ મુખ ઓસરે, ઉઠજા ઉઠજો સૌ રાજન. વ્યાસ વલ્લભ વાણી વદે ઉઠ્યો જરાસંધ, જરાસંધ ઉઠ્યો. હાલો, બસ એટલું કહી આજનો વિડીયો આપણે પૂરો કરીએ છીએ. જો આ વિડીયો તમને ગમે તો બધાને મોકલજો, શેર કરજો, કોમેન્ટ કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરીને મને સપોર્ટ કરજો. ફેસબુકમાં ફોલો કરજો. ફેસબુકમાં આપણી ચેનલનું નામ છે મહાભારત. તો 101મો વિડીયો પૂરો થયો અને હવે આપણે આ 101માં વિડીયાની અધૂરી વાત આપણે સાંભળશું 102માં બીજા વિડીયામાં, 102માં વિડીયામાં.